નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું માતોરા એક એવું ગામ કે જ્યાં સરકારે ગામના લોકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે લાખોનો ખર્ચ કર્યો, પરંતુ આજે તે વ્યર્થ જોવાઈ રહ્યો છે. ગામના બોર છે તે પાણી પીવા લાયક જ ન હોવા છતાં લોકો મજબૂરીમાં પીવાના પાણી માટે ઉપયોગ કરી રહ્યા છે. નસવાડી તાલુકાના માતોરા ગામે પોચંબા પાણી પુરવઠા યોજના દ્વારા લાખોના ખર્ચે પીવાનું શુદ્ધ પાણી ગામના લોકોને મળી રહે તે માટે સંપ અને પાઇપલાઇનો નાખી, પરંતુ શોભાના ગાંઠે સમાન આજે જોવાઈ રહી છે. કારણ કે છેલ્લા 10 વર્ષથી અહીં જે ટાંકી અને સંપ બનાવવામાં આવ્યા છે તેમાં ટીપું પાણી પણ નથી આવ્યું. નલ સે જલ યોજનાના નળ પણ ઘરે ઘરે લગાડવામાં આવ્યા છે, તે પણ અર્થ વિનાના. સરકારે તો ગામના લોકોની ચિંતા કરી લાખોનો ખર્ચ પણ કર્યો, પણ સરકારના પૈસા અધિકારીઓની બેદરકારીને લઈને પાણીમાં વહી ગયા હોય તેમ લાગી રહ્યું છે. નસવાડી તાલુકાના માતોરા ગામના ચાર જેટલા ફળિયા આવેલા છે, જેમાં 500થી વધુ લોકોની વસ્તી છે. સરકારે નર્મદાનું ફિલ્ટરવાળું પાણી મળે તે માટે પોચંબા પાણી પુરવઠા યોજનામાં માતોરા ગામનો સમાવેશ પણ કર્યો હતો અને પાણી પુરવઠા વિભાગે સંપ, મોટર, વીજલાઇટ, પાણીની લાઇન કરી, પરંતુ અધિકારીઓની અનગઢતાને લઈને સંપ સુધી પાણી ના પહોંચતા આજે ગામના લોકો સૂત્રોચ્ચાર કરી પાણીની માંગ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના વોટર વર્કસના બોરમાં ટીડીએસ વાળું પાણી આવતું હોવાથી આરોગ્યને હાનિકારક છે, છતાં લોકો તે પાણી પીવા માટે મજબૂર છે. ઉનાળાના સમયના બોર પણ સુકાઈ જાય છે અને દૂર દૂર સુધી પીવાનું પાણી મેળવવા ભટકવું પડે છે. પોચંબા પાણી પુરવઠા યોજના દ્વારા સરકાર દર વર્ષે 119 ગામોને પાણી પહોંચાડવા માટે કોન્ટ્રાક્ટરને 2 કરોડ રૂપિયાનું ચૂકવણું કરે છે, પરંતુ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ બિલો બનાવીને યોજના ચાલુ બતાવી ખર્ચ કરી નાખે છે. નલ સે જલ યોજનામાં પણ વ્યાપક ભ્રષ્ટાચાર કરીને હલકી કક્ષાની પાઇપલાઇનો અને નળ બેસાડી કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું છે. વર્ષોથી પીવાનું પાણી માટે લોકો પીડા ભોગવી રહ્યા છે, પણ તંત્ર છે કે તેમની વાત સાંભળવા તૈયાર જ નથી.
પાણી આપો, પાણી આપો. માતોરા ગામમાં પાણી આપો. પાણી આપો, પાણી આપો. માતોરા ગામમાં પાણી આપો.
અમારું નસવાડી તાલુકાનું માતોરા ગામ છે, ડણી જૂથ ગ્રામ પંચાયત લાગે અમારી. અને અમારે નળ સે જલની યોજનાનું પાણી અત્યાર સુધી અમારા ગામમાં આવતું જ નથી અને કાગળ ઉપર 100 ટકાની પૂર્ણ યોજના બોલે છે. તો અમારે એવી માંગ છે કે પછી આ જે પૂર્ણ બોલે છે એ કઈ રીતે પૂરું બોલે છે? તો અમારા સુધી પાણી આવતું નહીં. તો પછી અમારે માંગ એવી છે કે કાયદેસર અમારા સુધી પાણી પહોંચાડે અને આ જે કોઈ ભ્રષ્ટાચારી લોકો હોય એને કાયદેસરના પગલાં લે અને અમારા સુધી પાણી પહોંચાડે એવી અમારી માંગ.
મારું તો કહેવું છે કે નલ સે જલ જે યોજના છે, જે સરકારે આપણને પીવાના પાણી માટેની જે દર વખતે આપણને ગ્રાન્ટ અહીંયા આગળ પહોંચાડતી હોય છે કે જે લોકોને ખરેખર મળવી જ જોઈએ. અને તમે ઉનાળામાં જુઓ તો લોકોને સૌથી વધારે તકલીફ ત્યાં જણાય છે. હમણાં તો લોકો ચોમાસાના પાણીથી પોતાના ઢોરને અને બધાને પીવડાવે છે, પરંતુ જે અસલ પીવાના પાણીની જે તકલીફ છે એની જે માંગણી છે જે સંતોષાવી જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.